હું વૈશાલી ચૌધરી, જિલ્લા સેવા સદન પાટણ ખાતે અહીંયા સવારના સવા દસથી આવીને ઊભી છું. મેં ગત તારીખ અગાઉ અ, અરજી કરેલી હતી એક જિલ્લા સ્વાગતમાં અને જે આ લોકોએ ડિસમિસ કરી નાખી છે. મતલબ કે એવું એમનું કહેવું એવું છે કે આ સર્વિસ મેટર છે એટલે અમારા અહીંયાથી હલ નહીં થાય. હવે એમાં ક્યાંય સર્વિસ મેટર જેવું તો છે જ નહીં. હવે જો એમને એવું લાગતું હોય તો મેં એમને એ બાબતનો ખુલાસો માગ્યો કે ના, તમે મને આ બાબતનો ખુલાસો આપી દો અથવા મને આ બાબતનું લેખિત આપી દો. પણ હવે એ માટે પણ એ તૈયાર નથી ને મને વારે ઘડીએ આ ઓફિસમાં બેસો ને અહીંયા બેસો ને અમે આ કરીએ છીએ ને અમે આ કરીએ છીએ ને એવી વાતો ચાલુ કરી છે. હવે મારા એક અ, કર્મચારી તરીકેના તો પછી પણ એક માનવ તરીકેના અધિકારનું આ લોકો ખનન કરીને હવે એની ફરિયાદ કરવા મારે ક્યાં જવું પડે? એના માટે હું તમારા લોકોનો અભિપ્રાય માગવા માગું છું. અને બીજું કે તમારા સંપર્કમાં જે કોઈ પણ મીડિયાવાળા હોય અને અ, લાગતા વળગતા, મતલબ આ બાબતમાં તમને એવું લાગતું હોય કે મારી મદદ કોઈ કરી શકે છે તો એમનો કોન્ટેક્ટ કરવા અને મારો આટલો મેસેજ એમને સુધી પહોંચાડવા કે જેથી મને આજે અહીંયાથી ન્યાય મળે. એટલે અ, હું તમને લોકોની એવી અ, વિનંતી કરું છું કે તમે તમારા કોન્ટેક્ટમાં જે કોઈ પણ પર્સન હોય એ લોકો સુધી આ વાત પહોંચાડો કે જેમાં મને આ આ કાર્યક્રમમાં મને મદદરૂપ થઈ શકે, કારણ કે આ લોકો તો કંઈ સાંભળવા માગતા જ નથી. એ તો બે બે આંખ આડા કાન કરીને બેઠા છે. એટલે હું તમારા લોકોની મદદથી આ લોકોને સ- આ લોકોની સામે બેસવા માટે અહીંયા ઊભી છું. તમે જેટલી ઝડપી આ વસ્તુમાં મને મદદ કરશો એટલું મારા માટે સારું.